મારું નામ સમીર કુમાર વીસાણી છે. હા, મને પણ આપના સોશિયલ મીડિયાના માધ્યમથી મને બી રીલ જોવા મળેલી હતી. તકેદારીના ભાગરૂપે બધા જ પ્રયત્ન કરવામાં આવ્યા હતા. પ્રોપર બાઉન્સર્સ હતા, પ્રોપર સિક્યુરિટી સ્ટાફ હતો. તેમ છતાં પણ આવી બધી જનમેદની હોય તો ક્યાંક ને ક્યાંક એવો બનાવ બની ગયો હશે. તો એ મને પણ આપના સોશિયલ મીડિયાના માધ્યમથી જ મને જાણવા મળ્યું હતું. મેં બી એવી પછી મેં રીલ જોઈ હતી કે આવો એક બનાવ બન્યો હતો. આમ જનરલી આપણા મોલ હોય છે તો જનરલી ત્યાં લોકો આવતા જ હોય છે પ્રમોશન માટે, આપણો એપ્રોચ કરતા હોય છે અને આપણે એઝ અ કાઇન્ડ ઓફ જેને કહેવાય કે આ મૂવીનું તો ખાસ કરીને 100 કરોડ એ લોકોએ ક્લોઝ કર્યું. એમાં એ વિશે શું ટિપ્પણી આપને એટલે નહીં કરવા માગું કે મેં પણ સોશિયલ મીડિયામાં જોયું હતું. એ જે બનાવ મેં મારી સામે જોયો તો હું તમને પ્રોપરલી હું સમજાવી શકત કે એકચ્યુઅલી બનાવ શું હતો. તો ખાસ કરીને મને એમાં ખ્યાલ નથી કે એકચ્યુઅલી બનાવ શું હતો. મેં ઓનલી એક સોશિયલ મીડિયાના માધ્યમથી મેં એક રીલ જોયેલી હતી. હા, તો એ તમને ખ્યાલ આવી ગયો હશે કે એના માટે જ જે માનનીય જે આપણે કમિશનર સાહેબ છે એમની સૂચના અનુસાર જે મારા ઉપર જે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. હું આપને એ જ કહું છું કે એના માટે જ મારા વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી છે.